વજન ઘટાડવા માટે તમે કોઈપણ પ્રકારનો ડાયટ ફોલો કરતા હો તો મારો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. મિત્રો, આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ એવી પાંચ ભૂલો કે જે વજન ઘટાડતી વખતે તમે કરશો તો તમારું પાચન બગડશે, તમારા શરીરનું આયુષ્ય ઓછું થશે, તમારા શરીરમાં વિટામિન ઓછા થઈ જશે અને અનેક પ્રકારના નુકસાન થશે. આ વિડીયો બનાવવાની જરૂર શા માટે પડી? માત્ર ચૌદ દિવસ પહેલાં મુન્દ્રાથી એક બહેન મારી પાસે દવા લેવા માટે આવ્યા હતા, જેમણે વજન ઘટાડવાની ઘેલેચ્છા એટલી બધી હતી કે એમણે ખાવાનું ઓછું કરી દીધું, એક ટાઈમ જમવા માંડ્યા, ઘી તેલ સાવ બંધ કરી દીધું, ફ્રૂટ્સ ડ્રાયફ્રૂટ્સ ખાવાના બંધ કરી દીધા અને એટલી હદે શરીરને વજન ઘટાડવા માટે પ્રયત્ન કર્યો કે જ્યારે મેં એને જોયું ત્યારે મને એવું લાગ્યું કે બેનની ઉંમર પિસ્તાલીસથી પચાસની હશે. બેનની ઉંમર માત્ર ત્રીસ વર્ષની હતી. શરીર સાવ દુબળું પડી ગયું હતું, પેટમાં ખોરાક ટકતો નહોતો, વાળ ખરી જતા હતા, ચામડીમાં લશ્ચર ઓછું થઈ ગયું હતું અને જ્યારે રિપોર્ટ્સ કરાવ્યા ત્યારે હિમોગ્લોબિન ઓછું, વિટામિન બી ટ્વેલ્વ ઓછું, વિટામિન ડી ઓછું, બધું જ ઓછું થઈ ગયું. શરીર ખૂબ જ ઢીલું પડી ગયું હતું અને સાંધામાં દુખાવો થઈ ગયો હતો. આનું કારણ શું છે? એ પેશન્ટને મળ્યા પછી મેં નક્કી કર્યું કે લોકોને આ બાબતે અવેર કરવા જરૂરી છે કે તમે વજન ઘટાડતી વખતે શું શું ભૂલ કરો છો કે જેથી તમારી ચરબી નહીં પણ લોહી, માંસ, હાડકાં અને તમારા વિટામિન્સ ઘટી જાય છે, તમારું લોહી ઘટી જાય છે અને તમે અનેક પ્રકારની મુશ્કેલીમાં મુકાઈ જાઓ છો. મિત્રો, આ વાત વિશે આગળ વાત કરી એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો આપ કોઈ પણ રોગથી પરેશાન હો અને એવું માનતા હો કે આયુર્વેદ આમાં તમને મદદ કરી શકે છે, પણ તમારા મનમાં શંકા હોય કે આયુર્વેદથી આ રોગ ઠીક થશે કે નહીં થાય, દવા લાગુ પડશે કે નહીં પડે, તો મારી આપને નમ્ર વિનંતી છે કે મારી આ યુટ્યુબ ચેનલ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજના દરેક વિડીયોને શાંતિથી જુઓ. તમને એવા હજારો વ્યક્તિના અનુભવ જોવા મળશે કે જે લોકો આયુર્વેદથી સાજા થયા છે. તમારો આત્મવિશ્વાસ વધશે અને જો તમે કોઈપણ રોગ માટે આયુર્વેદ સારવાર કરવા માગતા હો તો તમે અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આજે મારે જણાવવું છે આયુર્વેદના સાયન્સથી તમને કે વજન કેમ ઘટશે ભૂલ કર્યા વગર. સૌથી પહેલી ભૂલ છે ભૂખ્યા રહીને વજન ઘટાડવું. ઘણા લોકો અનેક પ્રકારના ફાસ્ટિંગ કરતા હોય, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ છે, બીજા પ્રકારના ડાયટના ફાસ્ટિંગ છે, ઘણી બધી રીતના ફાસ્ટ આ દુનિયામાં પ્રચલિત છે. પણ મિત્રો, દરેક પ્રકારના ફાસ્ટિંગ કરતી વખતે તમારે એક વાત ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે જો તમે ભૂખથી ઓછું જમીને ધીરે ધીરે તમારું ભોજન ઓછું કરશો, ખોરાક ઓછો કરશો, ખોરાકના ટાઈમિંગ ઘટાડશો, તો તમે તમારું વજન નહીં પણ તમારું આયુષ્ય ઘટાડશો.
હાર્વર્ડ મેડિકલ સ્કૂલ અનુસાર તમે જ્યારે વધારે પડતા ભૂખ્યા રહ્યો છો ત્યારે તમારું ગ્લુકોઝ બ્રેકડાઉન થયા પછી તમારું શરીર તમારા મસલ્સને બ્રેકડાઉન કરવા માંડે છે અને રોજ આ પ્રોસેસ ચાલુ રહે તો ધીરે ધીરે તમારા મસલ્સ વીક પડવા માંડે છે. આયુર્વેદમાં તો સ્પષ્ટ લખ્યું છે કે આહાર જે છે એ બળ, પુષ્ટિ અને પ્રાણનું સાધન છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં પણ લખ્યું છે કે કળિયુગમાં આહારને આશ્રિત પ્રાણ રહેલો છે, એટલે જો તમે આહાર નહીં લો તો તમારી પ્રાણશક્તિ, તમારી જીવનની શક્તિ ઓછી થતી જશે. તો તમારે શું કરવું જોઈએ? ખરેખર તમારે આયુર્વેદના નિયમ અનુસાર લંઘન કરવું જોઈએ. લંઘન એ કઈ રીતે કરવું જોઈએ, એને કઈ રીતે ઉપવાસ કરી શકાય, શું ખાવું જોઈએ, આના માટે અમે અનેક વિડીયો બનાવેલા છે જે તમારે જોવા જોઈએ. પણ એક વાત તમારા મગજમાં સ્પષ્ટ હોવું જોઈએ કે ભૂખને મારીને ભૂખ્યા રહીને વજન ઘટાડશો તો વજન તો ઘટશે, પણ તમારું આયુષ્ય પણ ઘટશે. વજન ઘટાડવા માટેની બીજી ભૂલ છે વધુ પડતું સલાડ ખાઈને વજન ઘટાડવું. મિત્રો, ઘણા બધા વ્યક્તિ આપણે જોવા મળે છે કે જમવા બેસે ને એટલે થાળી ભરીને સલાડ જમશે. કાકડી, કોબી, ટમેટા એ બધું પહેલાં જમી લેશે અને પછી થોડું ભોજન લેશે. અને એમનો લોજિક એવું છે કે પહેલાં આપણા હોજરીને સલાડથી ભરી લેશું તો ઓછું જમાય અને સલાડમાંથી તો વજન ઘટવાનું જ છે. આવા વ્યક્તિના વજન ઘટેલા હોતા નથી, પણ શરીર વાયુથી ફૂલાતું જાય છે. કારણ કે કાચું સલાડ, કોઈપણ પ્રકારના કાચા શાકભાજી એ શરીરમાં વાયુની વૃદ્ધિ કરે છે. શરીરમાં ક્યારેક ઇંચ વધી જાય, ક્યારેક ઇંચ ઘટી જાય, શરીર ફુગાની જેમ ક્યારેક ફૂલાઈ જાય, ક્યારેક ઘટી જાય. આ લક્ષણવાળું જો તમને વજન વધતું હોય તો તમારા માટે સલાડ ઉપયોગી નથી. જો તમને ભૂખ અતિશય લાગતી હોય, તમારા શરીરમાં ખૂબ જ કફ રહેતો હોય તો તમે ઓછા પ્રમાણમાં સલાડનો ઉપયોગ કરી શકો છો. પણ જો તમને ભૂખ ઓછી લાગતી હોય, શરીરમાં ક્યારેક ઇંચ વધતા હોય અને ક્યારેક ઇંચ ઘટતા હોય, પેટમાં વાયુ રહેતો હોય, કબજિયાત અતિશય રહેતી હોય, મળ કઠણ થઈ જતો હોય તો તમારા માટે સલાડ ઉપયોગી નથી. જે લોકો આ રીતે સલાડનું સેવન કરે છે એ લોકોનો સૌથી ખરાબ અસર આવે છે એના ગોઠણ અને પાચન શક્તિ ઉપર. ગોઠણ ઘસાવાના શરૂ થઈ જાય છે, પાચન બગડવાનું શરૂ થઈ જાય છે. એટલે જો તમે એવું માનતા હો કે વધુ પડતું સલાડ ખાઈને વજન ઘટાડી શકશું તો એ ભૂલ ભરેલું છે. એની જગ્યાએ તમે આ પ્રકાર કાચા શાકભાજીને તલના તેલમાં થોડો સંભારો બનાવીને લેશો તો તમારું વાયુ પણ નહીં વધે અને વજન પણ ઘટશે. ચરક સંહિતામાં સ્પષ્ટ લખ્યું છે કે તલનું તેલ એ ઘટેલા વજનને વધારશે, વધેલા વજનને ઘટાડશે, એટલે કે મધ્યમ અવસ્થામાં લાવવા માટે ખૂબ ઉપયોગી છે. સાયન્ટિફિક રિસર્ચ અનુસાર પણ રો વેજીટેબલ્સ જે છે એ પચાવવા માટે ખૂબ ભારે છે અને જો તમે કૂક કરી લો છો, એને થોડા વઘારી લો છો તો એ ડાયજેસ્ટમાં ખૂબ હલકા થઈ જાય છે. ત્રીજી ભૂલ, ઘી, તેલ, માખણ, છાશ બંધ કરી દેવા.
મિત્રો, આપણે બધા જ એવું માનીએ છીએ કે ચરબીવાળું ખાશું તો વજન વધશે, માખણ ખાશું તો વજન વધશે, ઘી લેશું તો વજન વધશે, તલનું તેલ લેશું તો વજન વધશે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે તમે ચૌદ દિવસ સુધી કાંઈ જ નથી ખાતા અને રવિવારે એક દિવસ પણ બહાર જમો છો તો તમે બધા જ અનહેલ્ધી ફેટ્સ શરીરમાં નાખી દો છો? તમે ચીઝ, પાઉં, બ્રેડ આ બધાનું સેવન કરો છો, જેમાંથી વેજીટેબલ ઓઇલ્સ, પામ ઓઇલ્સ અને અનહેલ્ધી ફેટ્સ તમારા શરીરમાં જમા થઈ જાય છે. એની સામે તમે ગાયનું ઘી, તલનું તેલ, માખણ અને છાશ આને અવોઇડ કરો છો, જેનાથી તમારી જીવનીય શક્તિ ઓછી થાય છે અને અનેક પ્રકારના નુકસાન થાય છે. જે લોકો પોતાના જીવનમાં નિયમિત રૂપથી સ્નેહ એટલે કે ઘી તેલનો ઉપયોગ નથી કરતા એ લોકોના હૃદય નબળા પડે છે, સ્નાયુઓ નબળા પડે છે, સાંધા ઘસાઈ જાય છે અને એમના શરીરમાં ઓસ્ટિયોપોરોટિક ચેન્જીસ એટલે કે હાડકામાં પોલાણ થવાના કિસ્સાઓ બહુ ઝડપથી વધતા જાય છે. એટલું જ નહીં, એ લોકોને નપુંસકતા, ઓછું વીર્ય બનવું કે પછી લોસ ઓફ લિબિડો એટલે કે કામશક્તિ ઓછી થવા જેવા રોગો પણ થતા હોય છે. હાર્વર્ડ યુનિવર્સિટીનો એક સ્ટડી કહે છે કે જે લોકો ઇનફ પ્રમાણમાં એટલે કે રેગ્યુલર રીતે ફેટનું સેવન નથી કરતા એ લોકોમાં ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન નામના હોર્મોન્સ જે છે એ ઘટવા માંડે છે. હવે તમે જ નક્કી કરો, શું વજન ઘટાડવાની ઘેલેછામાં આપણે ઘી તેલ સાવ બંધ કરી દેવા જોઈએ? માખણ ન લેવું જોઈએ? ના, એવું જરાય નથી. તમારે તમારા આખા મેનુને, તમારા આખા મહિનાને જોવું જોઈએ કે આપણે કઈ જગ્યાએ અનહેલ્ધી ફેટ્સ લઈએ છીએ. તમે ફરસાણ ખાઓ છો કે પછી તમે બહારનું કોઈ ફૂડ ખાઓ છો, એની જગ્યાએ તમે ઘરનું તલનું તેલ અને ગાયનું ઘી શા માટે ન ખાઈ શકો? એને અવોઇડ કરો અને આ શરૂ કરો, તમારું વજન ઓટોમેટિકલી ઘટવા માંડશે હેલ્ધીની રીતે. ચોથી ભૂલ છે ઘરમાં ગરમ પાણીનો એનિમા લેવો. મિત્રો, આ બાબત જ્યારે હું કહેવા માગીશ ત્યારે અનેક લોકો આનો વિરોધ કરશે. કેટલાય બધા લોકો ઘરે પાણીનો એનિમા લેતા થઈ ગયા છે. લોકો એમ સમજે છે કે આંતરડા એ ગટર છે, પાણી નાખીને એને સાફ કરી શકાશે. મિત્રો, આયુર્વેદના ઋષિમુનિઓની વાત તરફ દ્રષ્ટિ કરો. કેટલા સરળ વ્યક્તિઓ હશે. ચરક સંહિતા, સુશ્રુત સંહિતામાં એણે પોતાની કોઈ પણ દવાઓની પેટન્ટ નથી કરાવેલી. હજારો વર્ષો પહેલાં આપણા સ્વાસ્થ્ય માટે અનેક વસ્તુઓ કહી ગયા. એટલા સરળ વ્યક્તિ હતા કે જે નાનામાં નાની ઔષધિથી રોગ મટાડવા માટે પ્રયત્ન કરતા હતા, જેથી જનસામાન્ય સુધી આયુર્વેદ પહોંચી શકે. શું એમણે કાંઈ એવું કહ્યું કે નદીના પાણીને લઈ લો, એને ગરમ કરી લો અને એનિમા રૂપે ચડાવી દો? આયુર્વેદમાં પણ બસ્તી કહેલી છે. આઠસો જાતની બસ્તી આયુર્વેદમાં કહેલી છે, પણ કોઈ જગ્યાએ માત્ર ને માત્ર પાણીની બસ્તી કે એનિમા લેવાનું ક્યાંય લખ્યું નથી. શા માટે નથી લખ્યું? આયુર્વેદની દરેક બસ્તીમાં તેલ, ઘી, મધ, ઉકાળો, ઔષધોના ઉકાળા આ બધાનું વર્ણન કરેલું છે. બસ્તી એક થેરાપેટિક પ્રોસિજર છે. કોઈપણ નિષ્ણાત આયુર્વેદ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ લેવી જોઈએ અને એમાં માત્ર ને માત્ર પાણીનો ક્યાંય ઉલ્લેખ કરેલો નથી.
જેથી બસ્તી જે છે આંતરડામાંથી વાયુ દૂર કરે છે, મળને દૂર કરે છે અને શરીર નવું ચેતન આપે છે. જ્યારે ગરમ પાણીનો એનિમા માત્ર મળને દૂર કરે છે, આંતરડા સૂકા કરે છે, જેથી આગળ જતાં તમને વાયુનો પ્રકોપ વધી જાય છે. એમાંથી ઘણા બધા લોકો એવા જોવા મળે છે કે જે લોકો આવો પાણીનો એનિમા લેતા હોય છે. એટલે મહેરબાની કરીને પાણીનો એનિમા લઈને તમે વજન ઘટાડી શકશો એ ભ્રમણામાં ન જીવો. માત્ર શાકભાજી ખાઈને પાણીનો એનિમા લઈને વજન ઘટી જશે એવી ભ્રમણામાં ન જીવો. એ આપણી જીવનીય શક્તિને ઘટાડશે, શરીરમાં વાયુનો પ્રકોપ વધારી દેશે. પાંચમી ભૂલ છે જે ઘણા બધા ડાયટિશિયન સલાહ આપતા હોય છે, થોડું થોડું ખાઓ, થોડી થોડી વારે ખાઓ, દર બે કલાકે કંઈક ને કંઈક ખાઓ. સવારે ઉઠશે એટલે જ્યુસ લેશે, પછી કંઈક ફ્રૂટ લેશે, પછી કંઈક સ્નેક્સ લેશે, પછી નાની કટોરી દાળ લેશે, પછી સાંજે જે છે થોડુંક છાશ પીશે, રાત્રે પાછું જે થોડીક ખીચડી લેશે. આવું દર બબે ત્રણ ત્રણ કલાકે ઘણા બધા લોકો ખાતા રહે છે, કારણ કે એમના ડાયટિશિયન એમને કહ્યું છે. મિત્રો, આ ગંભીર ભૂલ છે જેને આયુર્વેદમાં અધ્યશન કહેવામાં આવે છે. અધ્યશન એટલે શું? પહેલાંનો ખોરાક નથી પચ્યો, તમે બીજો ખોરાક લ્યો છો, એ નથી પચ્યો પછી ત્રીજો ખોરાક લ્યો છો. સતત આવી રીતે તમે ખોરાક લેશો તો ધીરે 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 તમારા પાચન શક્તિનું સત્યાનાશ થઈ જશે, કારણ કે અધ્યશન ગ્રહણી પ્રદોષ કરે છે, પાચન શક્તિને બગાડે છે. એટલે યાદ રાખો, વજન ઘટાડવા માટે બે વખત કે ત્રણ વખત લ્યો અને આયુર્વેદ ચિકિત્સકના માર્ગદર્શન હેઠળ આહાર લ્યો તો તમારું વજન પણ ઘટશે, તમારું પાચન એમને એમ રહેશે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોથી તમને સાચી જાણકારી મળી હશે કે વજન કેમ ઘટાડવું જોઈએ અને તમે આ ભૂલો ક્યારેય નહીં કરો. જો તમે આમાંથી કોઈ ભૂલ કરતા હો તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમે કઈ ભૂલ કરતા હતા, અને આ વિડીયો એવા લોકો સુધી ખાસ શેર કરજો કે જે વજન ઘટાડવા માટે અનેક પ્રકારના પ્રયાસો કરે છે, વજન ઘટતું નથી અને શરીરમાં બીમારીઓ વધતી જાય છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય આયુર્વેદ, જય ધન્વંતરી.